Soch News, एक नई सोच के साथ।
માંડલ તાલુકાના વિઠલાપુર તાવ રેસીડેન્સીની પાછળના સીમ ખેતરમાંથી માનવ અવશેષો મળી આવ્યા. વિઠલાપુર પોલીસ અને એફએસએલની ટીમ ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરવામાં આવી. માંડલ તાલુકાના વિઠલાપુર ગામની નજીકમાં તાવ રેસિડેન્સી પાછળની સીમમાં આવેલ એક ખેતરમાંથી અજાણ્યા શખ્સના માનવ શરીરના અવશેષો મળી આવતા પોલીસે સમગ્ર મામલે ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. વિઠલાપુર પોલીસ મથકેથી મળતી માહિતી અનુસાર પોલીસ સ્ટેશનની હદ વિસ્તાર વિઠલાપુર ગામ નજીકની તાવ રેસિડેન્સીની પાછળ આવેલ સીમ ખેતરમાંથી માનવ અવશેષોની માહિતી vithlapur police inspector HG Rathod અને પોલીસની ટીમ તથા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. સમગ્ર ઘટના મામલે પોલીસ તપાસ કરતા માનવ શરીરના અવશેષો તેમજ એક શર્ટ, પેન્ટ અને ચંપલ સહિતની વસ્તુઓ સ્થળ ઉપરથી મળી આવી હતી. આ મામલે પોલીસે એફએસએલ ટીમને પણ જાણ કરતા એફએસએલની ટીમ પણ વિઠલાપુર ઘટના સ્થળ ખાતે દોડી આવી હતી. પોલીસે માનવ અવશેષોનો કબજો લઈ ફોરેન્સિક પીએમ માટે એફએસએલ ખાતે મોકલી આપ્યા હતા. તેમજ કપડાને ચંપલને પણ એફએસએલ ખાતે મોકલી આપ્યો હતો અને પોલીસે માનવ અવશેષોની ઓળખ સહિતની વધુ કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર મહેન્દ્ર ગજજર.